નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. ગુજરાત એટીએસને મોટી સફળતા હાથ લાગી છે. આણંદના ખંભાત તાલુકામાં નેજા ગામમાં નશીલા પદાર્થ અલ્પ્રાઝોલમ નામના આ ડ્રગ્સને એટીએસે ઝડપી પાડ્યું છે. ગ્રીન લાઇફ ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરીમાં આરોપીઓ અંદરખાને નશીલા પદાર્થનો ઉપયોગ કરી દવાઓ બનાવતા હતા, જ્યારે એટીએસે ફેક્ટરીમાંથી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર જે જથ્થો ઝડપાયો છે તેમાંથી બેતાળીસ પોઈન્ટ આઠ કરોડ દવાઓ બનાવી શકાય તેમ છે અને એટીએસે એકસો સાત કરોડનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં ઘટસ્ફોટ થયો હતો કે આ શખ્સો માદક પદાર્થ બનાવીને મધ્યપ્રદેશના ઇન્દોરના અજય જૈન નામના શખ્સને વેચી રહ્યા હતા. ઇન્દોરનો અજય જૈન એક નામચીન વ્યક્તિ છે અને અગાઉ પણ એનસીબી અને સીબીએનના હાથે અલ્પ્રાઝોલમના કેસમાં પકડાયેલો છે. તે ગુનામાં તેને સોળ વર્ષની સજા પણ ફટકારવામાં આવી છે. એટીએસની ટીમે અજય જૈનને પણ ઝડપી પાડ્યો હતો.
કાલે એ જે બાતમીવાળી જગ્યા હતી એ જગ્યા ઉપર રેડ કરી. એ રેડવાળી જગ્યાથી જે પાંચે જ આરોપીઓ હું તમને કીધા એ બધા પાંચે આરોપી મળી આવ્યા અને સાથે સાથે એફએસએલથી ચેક કરાવતા જે તે જગ્યા ઉપર જે કેમિકલ મળી આવેલ હતો એ અલ્પ્રાઝોલમની એમાં પુષ્ટિ પણ થયેલ. આ અલ્પ્રાઝોલમની ત્યાં ક્વોન્ટિટી એકસો સાત કેજી મળી આવેલ છે. એ સાથે સાથે જે એ માલ લેવનાર માણસ હતો અજય જૈન, એના દ્વારા રણજીત ડાભીને ત્રીસ લાખ રૂપિયા કેસ એક ટોકન પેટે આપેલા હતા. એ ત્રીસ લાખની રિકવરી પણ રણજીત ડાભીથી કેશની થઈ છે.
ગુજરાત એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને બાતમી મળી હતી કે ખંભાત તાલુકાના નેજા ગામમાં આવેલી ગ્રીન લાઇફ ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરીમાં ગેરકાયદેસર માદક પદાર્થ અલ્પ્રાઝોલમનું ઉત્પાદન થઈ રહ્યું છે. તેને ઇન્દોરના અજય જૈન નામના શખ્સને વેચવામાં આવી રહ્યું છે, જેથી એટીએસની ટીમોએ તપાસ કરીને ફેક્ટરીમાં દરોડો પાડ્યો હતો.
આ કેસ પછી તાત્કાલિક જે લેવનાર છે માણસ અજય જૈન એ ભાગી ન જાય એના માટે ટીમ દ્વારા એફર્ટ કરવામાં આવેલા અને એને પણ મોડી રાત્રે અમે એને પણ પકડી લીધા છે. એ જે અજય જૈન છે એ મૂળ એમપીનો રહેવાસી છે અને એ પહેલાં સીબીએન અને એનસીબીના કેસીસમાં, નાર્કોટિક્સના કેસીસમાં આરોપી રહી ચૂકેલ છે. આ અલ્પ્રાઝોલમની જે બેસિકલી ટેબ્લેટ છે એ સિડેટિવ હોય, નીંદ માટે યુઝ થતી હોય છે અને સામાન્ય રીતે માર્કેટમાં પોઈન્ટ ટુ ફાઇવ એમજી યા પોઈન્ટ ફાઇવ એમજીની આ ટેબ્લેટ્સ વિકતી હોય છે. લગભગ બયાલીસ કરોડથી વધારે ટેબ્લેટ્સ એમાંથી બનવાની શક્યતા હતી અને એ ટેબ્લેટ બન્યા પછી આની જે સ્ટ્રીટ લેવલ વેલ્યુ છે એ લગભગ એકસો સાત કરોડ રૂપિયા થાય છે.
ફેક્ટરીમાંથી પોલીસને એકસો સાત કિલો અલ્પ્રાઝોલમ, જેની અંદાજિત કિંમત એકસો સાત કરોડની થાય છે, તેને જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પોલીસે અન્ય કેમિકલનો બે હજાર પાંચસો અઢાર કિલો પણ જપ્ત કર્યો છે. આવા જ ન્યૂઝ માટે જોતા રહો Benefit News. નમસ્કાર.